તો આ તરફ ડભોઈ તાલુકાના કરનેટ ગામે ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રીતે ખનન પર ખાણ ખનીજ વિભાગનો સપાટો બોલાવવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાના કરનેટ ખાતે ઓરસંગ નદીના પટમાં પ્રતિબંધિત વિસ્તારમાં ચાલતું હતું ગેરકાયદેસર રીતે ખનન, જે પટમાં આજરોજ ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવતા એક જેસીબી મશીન સહિત સાત ડમ્પર જપ્ત કરવામાં આવ્યા હતા. ખાણ ખનીજ વિભાગની રેડ પડતા આસપાસના રેતી માફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ પાડી કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી સીઝ કરવામાં આવ્યો હતો. તો આ તરફ ડભોઈમાં રેતી ખનનનો મામલો સામે આવ્યો છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામે ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રીતે ખનન કરતા ખાણ ખનીજ વિભાગનો સપાટો બોલાવવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાના કરનેટ ખાતે ઓરસંગ નદીના પટમાં પ્રતિબંધિત વિસ્તારમાં ચાલતું હતું આ ગેરકાયદેસર રીતે ખનન, જે પટમાં આજરોજ ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવતા એક જેસીબી મશીન સહિત સાત ડમ્પર જપ્ત કરવામાં આવ્યા હતા. આ ખાણ ખનીજ વિભાગની રેડ પડતા જ આસપાસના રેતી માફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ પાડી કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને તમામ મુદ્દામાલને સીઝ કરવામાં આવ્યો હતો.